નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને તેના દરેક વિષયના જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો મિત્રો, ધોરણ દસનું સંસ્કૃત વિષયનું જે પ્રશ્નપત્ર નંબર ચાર છે ને તેમાં જે વિભાગીય આપણને આપેલો છે સંયુક્ત વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. પરંતુ તેના પહેલાં તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ગાલા અસાઇનમેન્ટ બુક જે છે તે પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી છે અને બે હજાર છવ્વીસની અંદર જો તમે બોર્ડની પરીક્ષા આપવાના છો તો ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ અવશ્ય મેળવી લેજો. માત્ર બસો રૂપિયા, બસો ને ચાલીસ રૂપિયા પ્રાઇસ છે. ઘરે બેઠા મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો W W W dot Navneet store dot com website ઉપરથી પણ તમે મેળવી શકો છો. તો જરૂરથી આ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ જે છે તે મેળવી લેજો. નવનીત દ્વારા સ્માર્ટ ડીજી બુક જે છે તે પણ લોન્ચ કરી દેવામાં આવેલી છે અને સ્માર્ટ ડીજી બુકની અંદર તમે આજે ફ્રી ઓનલાઈન આન્સર કી છે તેનો અભ્યાસ કરી શકો છો. એના માટે અહીંયા તમે જોઈ શકો છો, તમારું પેજ જે છે, પુઠ્ઠું જે છે તમે ઓપન કરશો એટલે અહીંયા તમને બારકોડ દેખાશે. બારકોડની અંદર અહીંયા તમે જોશો તો કેટલાક સ્ટેપ આપણને આપેલા છે. સ્ટેપ તમે ફોલો કરશો ત્યાર પછી એક એક્સેસ કોડ દાખલ કરવાનો છે અને એક્સેસ કોડ દાખલ કરો ત્યાર પછી તમે આ જે સ્માર્ટ ડીજી બુક જે છે તેનો એક્સેસ તમે મેળવી શકો છો અથવા તો નવનીત સ્ટોર ડોટ કોમ જે છે આ વેબસાઇટ ઉપરથી પણ તમે મેળવી શકો છો. સર્વપ્રથમ વખત ગાલા અસાઇનમેન્ટ દ્વારા માસ્ટર સોલ્યુશન પણ લોન્ચ કરવામાં આવેલું છે, જે ટૂંક સમયની અંદર તમને સ્ટેશનરીઓ પરથી ઉપલબ્ધ થઈ જશે, બુક સેલરને ત્યાંથી ઉપલબ્ધ થઈ જશે. તો જરૂરથી એક વખત આ પણ ટ્રાય કરજો. આ ઉપરાંત ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તે પણ બોર્ડની પરીક્ષાની તૈયારી માટે આવી ચૂક્યા છે. તો જરૂરથી એક વખત આ જે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તેનો પણ અભ્યાસ કરી લેજો. જેમ કે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, વિજ્ઞાન, ગણિત વગેરે વિષયો જે છે તેમના દરેકે દરેક વિષય વાઇઝ અલગ અલગ પ્રશ્નપત્રો જે છે તે મુકાઈ ચૂક્યા છે, એટલે કે માર્કેટની અંદર ઉપલબ્ધ છે. ચાલો ત્યાર પછી આપણે શરૂ કરીએ. નીચે આપેલા વાક્યોને કથાનકના ક્રમ અનુસાર ગોઠવીને લખો. તો ચાલો, ભો વચકઃ ત્વમ મિથ્યા વદસી, આવી રીતે આપણને ચાર વાક્ય આપ્યા છે અને આપણે લાઇનમાં ગોઠવવા છે તો આ પ્રમાણે ગોઠવી શકીએ. જુઓ, પહેલું, વિક્રમસ્ય દ્વાદશ્યામ શતાબ્દ્યામ સિદ્ધરાજઃ જયસિંહ માલવ વિજયમ કૃતવાન. બીજું, ભવતઃ સર્વાણી પાત્રાણી મૃતાની. ત્રીજું, ભોઃ વચ્ચકઃ ત્વમ મિથ્યા વદસી. ચોથું, નિર્જીવાનામ પાત્રાણામ મરણમ કથમ સંભવતી. ત્યાર પછી છે પંચાવનમો પ્રશ્ન. અહીંયા આપણને આપ્યું છે કે સંસ્કૃત સાહિત્ય કહ શ્રેષ્ઠ કવિ અસ્તિ? તો જવાબ આવશે સંસ્કૃત સાહિત્ય કાલિદાસઃ શ્રેષ્ઠ કવિ અસ્તિ. બીજું, કસ્યાઃ પ્રસાદેન સહ પંડિત અભવત? તો દેવ્યાઃ પ્રસાદેન સહ પંડિતઃ અભવત. કાલિદાસઃ કાની ઉત્તમ કાવ્યાની રચિતવાન? તો કાલિદાસઃ રઘુવંશમ કુમાર સંભવમ મેઘદૂતમ ઇતિ ઉત્તમાની કાવ્યસંગ્રહમ રચિતવાન. ચોથું છે કાલિદાસઃ કતિ નાટકાની રચિતવાન કાનિશ્ચ તાની? તો કાલિદાસઃ ત્રીણી નાટકાની રચિતવાન, માલવ વિકાગ્નિમિત્રમ અને અભિજ્ઞાન શાકુંતલમ અને વિક્રમોર્વશીયમ. ચાલો, ત્યાર પછી મિત્રો તમારા માટે ખાસ મહત્વની સૂચના છે કે આઈએમપી બેચ બે હજાર છવ્વીસ ધોરણ દસના બોર્ડના વિદ્યાર્થીઓ માટે લોન્ચ થઈ ચૂકી છે. અહીંયા જો તમે એ વન ગ્રેડ મેળવવા માંગો છો અથવા તો તમે પાસ થવા માંગો છો તો પણ આ બેચ જે છે તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાની છે. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, તો અત્યારે જોઈન્ટ થઈ જજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપરથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલ પ્રશ્ન હશે. અહીંયા live lecture plus recorded lecture મળી જશે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ મળી જશે, પીડીએફ પણ સુપર ક્વોલિટીની છે, doubt class plus backup plan અને વોટ્સઅપ સપોર્ટ તેમજ પ્રીવિયસ યરના પેપર સોલ્યુશન પણ તમને ઉપલબ્ધ થઈ જશે. ચાલો તો મિત્રો આપણે આગળ વધીએ. કર્તા સહ કૃતિના યોગ્ય મલેન કુરુત, એટલે કે કર્તા સાથે યોગ્ય કૃતિ જોડો. વાલ્મીકી, તો એને આપણે જોડીશું બીજું રામાયણમ સાથે. હેમચંદ્રાચાર્ય, તો એને આપણે જોડીશું કાવ્યાનુશાસન સાથે. પછી છે મહાકવિ ભાસહ, તો એને આપણે જોડીશું કર્ણભારમ સાથે. ચાલો, ત્યાર પછી છે ઓગણચાલીસ ઓગણસાઠમો પ્રશ્ન, કિમ તે કથયામી શાસ્ત્ર શસ્ત્ર અસ્ત્ર નિર્ગતે પ્રદૂષિતે. ચાલો, તો અહીંયા જવાબ જે છે તે પ્રદૂષિતે આવશે. ત્યાર પછી સંજાતમ છે, તો અહીંયા આવશે સજાતમ. ત્યાર પછી છે જલમ, તો અહીંયા આવશે જલમ. ત્યાર પછી છે અત્રય અત્રયમ, તો અહીંયા આવશે અત્રયમ. તો આ રીતે આપણે આ જે જવાબો છે તે લખી શકીએ. ત્યાર પછી મિત્રો તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથેની સમજૂતી જે છે તેની પીડીએફ ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃતની આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો આપણે એપ્લિકેશન ઉપરથી પણ તમે આ સોલ્યુશન જે છે તેની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. મોબાઈલ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે સાઠમો સવાલ, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલહિતે ભૂ મા તે સંગોસ્ત કર્મણિ. હવે એનો અનુવાદ કંઈક આ પ્રમાણે થશે. કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળની બાબતમાં ક્યારેય નહીં. તું કર્મના ફળની ઈચ્છાવાળો થઈશ નહીં, કર્મ ન કરવામાં તારી આસક્તિ ન થાવ. એનો અર્થ વિસ્તાર કંઈક આ પ્રમાણે થશે. પ્રસ્તુત શ્લોકમાં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારે સદૈવ કર્મ કરતા રહેવું જોઈએ. આ કર્મથી મને શું મળશે એનો તારે જરા પણ વિચાર કરવાનો નથી. કર્મના ફળનો જો તું વિચાર કરીશ તો તે મર્યાદિત યા સીમિત થઈ જશે. કોઈ વ્યક્તિ અમુક વ્યવસાય કરતી હોય અને તેને તેનાથી અમુક આવક થતી હોય, પરંતુ જો તે આવકને લક્ષ્યમાં રાખીને જ કર્મ કરે તો ક્યારેક તેને મર્યાદિત આવક થાય, તેનો માલિક તેને ફક્ત લોભવશ કામ કરનાર કર્મચારી ગણી લે. ભારતીય સંસ્કૃતિમાં કર્મનો સિદ્ધાંત મુખ્ય છે. કર્મ જ મહાન છે. વ્યક્તિના સાચા ખોટા કર્મને આધારે જ તેનું આ આ લોકનું કે પરલોકનું જીવન નિર્માણ થાય છે. ગીતા કર્મફળનો મોહ ન રાખતા સ્વાર્થ ત્યજીને નિષ્કામ ભાવે કર્મ કરવાની પ્રેરણા આપે છે. ફળની અપેક્ષાથી જે કર્મો કરવામાં આવે છે તે કર્મફળ જીવોને બંધનમાં બાંધે છે. પરિણામે આવા જીવોને મુક્તિ મળતી નથી. મનુષ્યના કર્મો પ્રમાણે જ તેને તેનું ફળ તો પ્રાપ્ત થવાનું જ છે. તેથી કર્મ કર્મફળ લાલસાથી રહિત રહીને કર્તવ્ય બુદ્ધિથી કર્મો આચરવા જોઈએ. નિષ્કામ ભાવે કર્મ કરતા રહેવામાં જ કલ્યાણ છે, તેના ફળની આશામાં નહીં. આમ કર્મનો સિદ્ધાંત અટલ છે. કર્મની ગતિ ન્યારી છે. પ્રાણી પોતાના શુભાશુભ કર્મોના ફળ સ્વરૂપે જ આ લોક કે પરલોકના સુખો કે દુઃખોનો ભોગતા બને છે. તેથી ફળની અપેક્ષા રહિત થઈ અને પ્રમાદ કર્યા વિના કર્મોનું આચરણ કરવું જોઈએ. ત્યાર પછી છે એકસઠમો પ્રશ્ન. યથા નયતિ કૈલાસમ નંગમ જ્ઞાન સરસ્વતી તથા નયતિ કૈલાસમ ન ગંગા ન સરસ્વતી. એનો અનુવાદ કંઈક આ પ્રમાણે થશે. જેમ જેમ જ્ઞાનરૂપી સરસ્વતી કૈલાસ પર્વત ઉપર લઈ જાય છે, તેમ કૈલાસ પર ગંગાને સરસ્વતી પર લઈ જતી નથી. અર્થ વિસ્તાર. આ શ્લોકમાં શાબ્દિક ચમત્કૃતિ છે. શ્લોકના બીજા અને ચોથા ચરણના અક્ષરો સમાન છે, પણ તે અક્ષરોને બે રીતે જોડવાથી બે જુદા જુદા અર્થ સમજાય છે. જેમ કે કૈલાસમ નંગમ જ્ઞાન સરસ્વતી, નગમ એટલે પર્વત, ન ગચ્છતિ ઇતિ નગહ, એટલે કે જ્ઞાન સરસ્વતી એટલે સંગીત પ્રિય સરસ્વતી. કૈલાસમ ન ગંગા ન સરસ્વતી, ગંગા અને સરસ્વતી નામની પ્રસિદ્ધ નદીઓ કૈલાસ પર્વત ઉપર લઈ જતી નથી, ફક્ત સંગીત વિદ્યામાં પારંગત એવી સરસ્વતી દેવી જ કૈલાસ પહોંચાડે છે. ત્યાર પછી મિત્રો, તમારા માટે ખાસ ઉપયોગી એવું આપણું ધોરણ દસનું એક વોટ્સઅપ ગ્રુપ છે, જ્યાં તમને ધોરણ દસને લગતી તમામે તમામ માહિતી જે છે તે મળતી રહેશે. તો જરૂરથી આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત કોર્સને લગતી જો તમારે વધારે માહિતી જોઈતી હોય તો એનો નંબર તમને આપેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ ચાર, ધોરણ દસનું પ્રશ્નપત્ર નંબર ચાર જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ દસના સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર નંબર પાંચના વિભાગ એના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.